પાડે છે ખાસો.
આ બધા દાંત કાઢે પણ સાચી સેવા આ છે. હરવે હરવે, વાહ, ચૂક ચૂક. ઘઉં ફરતા હોય. રામ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય ચામુંડમાં. કેમ કે આજે પૂનમ થઈ ગઈ અને હોળીનો તહેવાર છે. તો હવે અત્યારે વાગી ગયા 4 અને વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું, કેમ કે કામેથી મોડા આવ્યા હતા એટલે વ્લોગ હવે બનાવવાની શરૂઆત કરી દીધું. તો હવે અમારે હોળી માતાની ગોઠવણી કરે, ત્યાં માટલું દાટે એટલે ગોરો દાટે દેશી ઠીકરાનો, એમાં બધી આઈટમ નાખે, એ તમને અહીંયા વિડીયોમાં બતાવશું. તો અત્યારે ધોઈબેન હાટો વાંકાનેરથી આપણે વસ્તુ લઈએ. ધોઈબેન કહે છે રામ રામ, જય માતાજી ધોઈબેન.
વાહ, મને જોવા દેજે.
હરખો રાખ, હરખો રાખ. હાલો, જોઈ લીધો, આજ અમારા હોળી માતાજી અહીંયા જો પ્રગટાવી. તો બધા અત્યારે ગામના આવી ગયા છે ને આપણે પણ હોળિયા નાખવા આવી ગયા, છાણા નાખવા માટે આવી ગયા અને બકડી ઉપાડીને અહીંયા જુઓ.
ખોટું પાડે છે ખાસો.
આ બધા દાંત કાઢે પણ સાચી સેવા આ છે હો, કેમ કે આ સેવા મહત્વ છે. હે મસાભાઈ, તમે નાખ્યા હોળિયા?
ઓકે ઓકે.
વાહ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, મજા આવે તો લાઈક કરો.
અચ્છા, નાખ ને.
જો આ ઉતાણી માતાની ઘૂઘરી બનાવે ને એ છે બધું ખોખાના દાણા, તલ, ઘઉં, મગ, મઠ, કરથી અને ઘઉં. હા, થાળો દ્યો. રૂ હેવ પાણી થોડુંક ભરતા હોજે.
માથે નાખ દે બેટા.
હરવે હરવે, વાહ, ચૂક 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 ચૂક, ગાડી તો હાલે. હા વિરમભાઈ, આ કેટલા ટાઈમ થી બનાવ્યો હોય? વાહ વાહ, એ આખા તો રહ્યો કાકા, સીંધ આખો જોવા દ્યો. વાહ, જો રેલ ગાડી આમ જો, ઓહો. હાલો એમના લાઈન સર, કેમ અંજીન ખોટકાઈ ગયું? શું થયું? આમ આમ નામ ઉપર આટો ફરવો હોય તમારે ઉતાણીમાં, એક આટો ફરી જાવ. હાલો, હટ. બસ હવે બસ, આંક અડાડી દ્યો, આંક અડાડી દ્યો, બસ. વાહ વાહ, અત્યારે ઉપાડો ઉપાડો, ત્યાં માટલું ડાયટ હો ભાઈ, બસ.
હા, આ વાડી વાળા જો હવે મોડા આવ્યા થોડાક. હે, તો ઘવાઈ નો લેતો હોય, ઘૂઘરી નો બનાવી નાખે. ના ના, માટલું દાટી દીધું અંદર. હા, ઘૂઘરી બધું. લાવો ભાઈ બહેન, હાલો ઉતરી જાઓ. હા હા, હાલો દર્શન કરી લ્યો અત્યારે. હા હા, હાલો જો સાણા આજે છોકરા આમ થાપેણીમાં લેવા ગયા, મસ્તીના ગોઠવાઈ ગયા ઉતાણી માતા.
પાણી ભાઈ જો એક ગેટ માટે હાલે છે, બરોબર ધીમું પાણી હાલે છે. આમાં હું ટાઈમ ન દઈ શકું.
બાબા લેવરાય તો આઈ તો. ઓય, અહીંયા પછી વિડીયો જોઈ હાલ ને આમ લેવરાય ઓલું હાલ.
હું ખોલી
કાકા એકદમ કીધું સમજતું નથી.
જાગજો, ફોન કરી. આવી રીતે ગોઠવી જ નાખવાનો સાણો, આવી રીતે ગોઠવી જ નાખવાનો. હવે સીધી કઈ કરી નાખવાની. આમાં બધું પડતું જ જવાનું મકાન કોરે. મકાન કોરે કરી જ નાખવાનું. આવી રીતે.
હાલો ઉતાણીમાં જો અમે વરૈયા ગોઠવી, સાણા ગોઠવી છે અને ઘૂઘરીનું માટલું દાટી દીધું છે. પછી કાલ આખા ગામના ને ઘૂઘરી ખાવાની છે. પછી અહીં જે ત્રણ ધજા ખોડ છે અને વરાજાય છે, એ તલવાર લઈને આટા ફરશે નારિયેલ લઈ. પછી નારિયેલ આમાં ઘા કરશે ને મારા પણ થોડીને આમ કાઢ હો. તો વિડીયો જોવાની તમને મજા આવે અમારા ગામડામાં. અને હજે તો એક મોટો જબર હાયડો લઈને આવે છોકરા, એ તમને વિડીયોમાં આગળ બતાવવાના છે, તો તમે જોતા રહીજો, કેમ કે તમને પણ મજા આવશે અને અમને પણ મજા આવશે. અમારા ગામડામાં તો આવી રીતે હોળી માતાની તહેવાર ઉજવીએ છીએ. જય માતાજી.
બોલી જા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તને સબસ્ક્રાઇબ
મારદેવ ઓકે. જય માતાજી.
જય માતાજી.
આમ જો હાયડો કેવડો મોટો છે, વાડીએથી લઈને આવ્યા. આમ જો અહીં ભાઈબંધ, ચાલ ચાલ.
અજય ઠેઠ સુધી આમ લાંબો, કેટલો આમ ઠેઠ.
ઓહો, હે?
અરે એવડો લાંબો
કેટલા દી બનાવતા થયા?
અને કેટલા મહિનો ઉપરના બનાવી છે.
વાહ રાહુલભાઈ વાહ.
આવડા આવડા સાણા સાણી થઈ.
વાહ, જો અહીંયા અમારા દાદા એથી ઠેઠ લાંબો કર્યો હાયડો, ક્યાં આમ જો સાણા.
જય માતાજી. જો આ ભાઈએ બનાવ્યો છે.
જય માતાજી. વાહ.
આ ભાઈએ બનાવ્યો.
હા ભાઈ, વાહ વાહ, જય માતાજી.
જય માતાજી.
વાહ વાહ, આમ જો તમે, આમ જો તમે, આમ જો, ઓહો, હાયડો એટલે હાયડો. વાહ.
જય માતાજી.
જય માતાજી. વાહ વાહ, હોળી માતા આવ્યા.
જય માતાજી. માતાજી, હોળી માતાજી.
હા, હોળી માતાજી.
હોળી માતાજી.
વાહ વાહ, અહીંયા તો માણા ઉપાડવા.
આઈડો જો આઈડો.
વાહ, ઉતાણીમાં હાયડો લઈને આયા. હા હે, આ તો જો હોરાઈ, આમ જુઓ તમે. અને અહીંયા વચમાં જ કોઈ ઝાલવા વાળા નથી, વચમાં જ કોઈ ઝાલવા વાળા નથી. હાલો હાલો, વાહ વાહ.
ઉતારી માતા.
હા બેન, જો વાડીએથી ને થાકી ગયા બેન?
ના.
આમ જો કેવડો મોટો હાયડો, આમ તમે જુઓ.
હા, જય માતા. જો અત્યારે આપણે હોળી માતા બધા ગોઠવી નાખ્યા કમ્પ્લેટ. અમારા ગામ આખું હોય ને સાણા હોરાયા ને બધું લઈને આવીને અને અહીંયા આપણે માટલું દાટી દીધું છે. અને જો વાડિયાથી પોંક પણ લાવ્યા, એટલે અહીંયા માટલું દાટ્યું હોય ને અમારા ગામડામાં આવી રીતના રિવાજ હોય. દર વર્ષે અમે વ્લોગ બનાવી જ છીએ અને અત્યારે વ્લોગ બનાવી, એટલે આપણે એવું નથી વિડીયો હાટું, પણ કામમાં આવી એટલે આવી રીતના ગોઠવણી કરી, કેમ કે ટોલી ભરવા જાય એટલે ગોઠવતા આવડે. અને ધારા બાપા આજીવનથી અમને સાંભળે તેદું આવી રીતના ગોઠવે છે. હોળી માતા વિશે થોડુંક ઇતિહાસ કહીશે તો વિડીયોમાં જોઈજો તમે.
આ હોળી માતા છે, એમાં માટલું આવે, એમાં પાણી આવે, એમાં ખેડૂતને જે અનાજ વવાતું હોય ને તમામ અનાજ આવે. ઘઉં આવે, મગ આવે, મઠ આવે, બાજરો આવે, જાહેર આવે, કરથી આવે, ચણા આવે, તલ આવે, તમામે તમામ વસ્તુ કઠોરાની અંદર છે. પ્રસાદી રૂપે કાલ બપોરે 12 વાગે બધે પ્રસાદી લેશે, રાતે 12 વાગે ઓલાવશે આ હોળી માતાને. હા, સાંજે હરગાવશે અને પછી જેટલા ગામના વરરાજા નાના મોટા એ છે એ ફેરા ફરશે, ફેરા ફરી અને હોળીને પછી ઠારશે. અને આ ઇતિહાસ છે ને હોળી માતાનો પહેલાં જનો આગળથી હાયલો આવે છે અને હાયલો જાય છે. પણ ધજાયું ઉપર આવે, ધજાયું કઈ દેશમાં પડે એ જોવાની. અને આ જે માટલાની અંદર ઘૂઘરી જે થાય ને એ પાણી ભરી ગયું છે, કઈ રીતની કઈ બાજુ દાજ પડી છે એની માથે વરસમાં જોવા મળે. જો આખા 12 મહિનાનું જે ચોમાસું આવે એમાં વરસમાં વરસાદ કેવો છે કેવો નથી એમાં જોવા મળે. હા, હા, પછી એમાં પાકની અંદર ખબર પડે જાય. હા, આ ઘઉંનો પોક કહેવાય, આવો અનાજ પાકે પાછો. હા, ધૂળેટી રમવાનું કારણ એ કે આ હોળી માતાને છે ને પહેલાં જ રહ્યો ને એને એક હઠ પકડી હતી, રામનું નામ. એના કસીમ કીધું કે રામનું નામ છોડી દે, એટલે કે હું છોડું જ નહીં. પછી એને હોળી કાઢે એની બેનને કીધું, પહેલાં જ ને કંઈ લઈને કહે તું આમાં બેસી જા અગ્નિમાં. પછી ભગવાને એની માથે ચુંદડી ઓઢાડી અને હોળિકા તેથી હરગી ગઈ. આ તેદુનું આપણે ભસ્મ હોળિકાનું આ મહાત્મા છે, આજીવન હાયલું આવે છે અને રામથી મોટું કોઈ છે જ નહીં. પહેલાંથી.
પ્રહલાદને બચાવ્યો હતો તે આ તેદુનું હાયલું આવે છે. આનંદમાં આવ્યા અને પ્રહલાદ બચી ગયો, એના માટે આ ધૂળેટી ઉજવેલી છે. હા, આવો ઇતિહાસ હાલ્યો હવે આગળ.
તારા બાપાએ આપણને ઇતિહાસ કર્યો, મજા આવી જાય અને ગામના છોકરાઓને પણ મજા આવી ગઈ. બધા હળી મળીને વ્લોગ બનાવી છે, યાદી રહી જાય એ પ્રમાણે, કેમ કે આપણને યાદી રહી જાય કે આ તારા બાપા ઇતિહાસ કર્યો એના વિશે. અને તમે કોમેન્ટ કરજો. અમારા ગામડામાં તો આવી રીતે હોળી માતા પ્રગટાવી છે અને બહુ સરસ આયોજન સારું કરી. અને આમાં પાક કેવો થાય એ તમને કાલે માટલામાં આપણે બતાવશું. આમાં ગોરો છે ને ડાયટું છે, એમ પાણી નાખી બધા અનાજ નાખાય. અને છોકરા જો બધા લાઈનસર આવી ગયા, જુઓ. હેપી હોળી.